મધરાતે અઘોર ઘંટના અવાજે તમે આવ્યા હતા? ખડકથી મારો ભોગ આપી અમર થવા માંગતા કપાલિકને તમે માર્યો તો? હારે ગાડાનો ભાર બળદ ખેંચે ને નીચે ચાલતું કૂતરું ભાર ખેંચવાનો ગર્વ કરે.
માલણબા, અમરના પ્રેમમાં તમે એટલા અંધ બની ગયા છો કે તમારું અંતર મારો આભાર માનવા પણ તૈયાર નથી, અને એટલા જ માટે તમે જુઠ્ઠું બોલી રહ્યા છો.
અરે જૂઠું તો તમે બોલી રહ્યા છો સેનાપતિ.
જય શ્રી કૃષ્ણ માલણબા. તો અડધી રાતે તમને મૂકીને અમર ક્યાં ચાલ્યો ગયો? જવાબ આપો. કેમ મૂંગા થઈ ગયા? ક્યાં ક્યાં છે, ક્યાં છે અમર?
માલણબા, મારી વાતનો પુરાવો આપશે આ સૈનિકો, આ અભેચંદ. પણ તમારી વાતનું શું? તમારી પાસે છે કોઈ પુરાવો? છે કોઈ સાક્ષી? <laughs> કોઈ નથી. અને અઘોર ઘંટને અમરે માર્યો છે એવું કહેશે કોણ? અઘોર ઘંટનું મળદું? <laughs> માલણબા, સત્ય પણ મારી સામે જુઠ્ઠાણું બની જાય છે. મારું નામ છે સેનાપતિ મંગલ.
માં, માં, બેટા માલણ, મારી દીકરી.
શાબાશ મંગલ, શાબાશ. મને વિશ્વાસ હતો તારી વીરતા પર કે તું અમારી માલણને જરૂર હેમખેમ પાછી લાવીશ.
એકની એક દીકરીને બચાવી તમે તો આમ મા બાપ પર ઉપકાર કર્યો છે મંગલસિંહ. કઈ રીતે તમારો આ ઉપકારનો બદલો અમે વાળીએ?
અરે એમાં ઉપકાર છે નો? તમારી જગ્યાએ કોઈની પણ દીકરી હોત તો એને ઉગારીને મેં મારી ફરજ બજાવી હોત.
અને જો બદલો વાળવાની ભાવના જ હોય તો તમે કામ કરો, તે દિવસે સગપણની વિધિ અધૂરી રહીને એ પૂરી કરો અને સારો દિવસ જોઈને બંનેને પરણાવી દો. હા
હા અભેચંદજી, આ પરાક્રમ કરી સેનાપતિએ પુરવાર કરી આપ્યું છે કે એ જ આ મહેલના, અમારા રાજ્યના જમાઈ થવાને લાયક છે, મારી માલણને લાયક છે.
પ્રભુ અંતર્યામી, ક્યાં તું નથી જાણતો કે મને મોતના મોંમાંથી ઉગારનાર અમર છે? છતાંય તું ચૂપ છે. ક્યાં તું એમ ઈચ્છે છે કે જૂઠાનું જીતે ને સત્ય હારે, પ્રપંચ જીતે ને તમારા જેવા પ્રભુ હારે? જવાબ દે, ક્યાં છે મારો અમર? જવાબ દે. નહીતર હું નહીતર હું આજ ઘડીએ મારા પેટમાં કટાર પરોવી મારા પ્રાણ દઈશ, તારા પવિત્ર મંદિરને ગોજારું કરીશ.
માલણબા, માલણબા, આમ ત્રાગુ કરવાથી નથી મંગલ જેવો પ્રપંચી પીગળવાનો કે નથી પીગળવાનો પથ્થરની મૂર્તિ બનીને બેઠેલો પ્રભુ.
આમાં શું સારોમાં માલણબા, કંઈક પ્રયત્ન કરો તો જ આ પ્રભુ આપણને સાથ દેશે.
પણ હું શું કરું, શું કરું?
પણ આપણે પેલા અમરને શોધવો પડશે.
હું તો એટલું જાણું છું કે અમે પાછા ફરતા હતા ત્યારે અડધી રાત વીતી ગઈ હતી. અમે થાક્યા હતા, ગવાયા હતા, એટલે થોડો આરામ કરીને આગળ વધવાનું અમે નક્કી કર્યું. પણ સવારે આંખ ખુલી ત્યારે
અમરભાઈ ત્યાં નહોતા એમ જ ને?
હા, ને મંગળ હતો.
એનો અર્થ એ કે આ નક્કી મંગળની જ ચાલ છે.
પણ આપને અમરને શોધશું ક્યાં?
મંગળને જ ખબર હશે.
હા, પણ એમની પાસેથી આ વાત કઢાવી કઈ રીતે? હમ.
ચા ચિઠ્ઠી.
મારા ગુરુનો મારતલ તમારા રાજ્યને બાળીને ભસ્મ કરીશ કપાલકુંડલા.
પણ અઘોરઘંટને મારનાર તો આ મંગલ છે.
શું? હા હા, હું છું ને.
પણ આમાં કપાલકુંડલાનો ઈરાદો શું છે?
ઈરાદો સ્પષ્ટ છે મહારાણી, એ પોતાના ગુરુના મોતનો બદલો લેવા માંગે છે.
પણ આમાં તો મંગલનો જીવનું જોખમ છે.
એ નહીં જાય તો આવતીકાલે આપણું રાજ્ય ભડકે બળતું હશે. તારે જવું જોઈએ મંગળ.
ભલે મહારાજ, જેવો આપનો હુકમ. હા.